હોળીના તહેવારને હવે એક દિવસ આડે છે ત્યારે લોકો દૂર દૂરથી પગપાળા દ્વારકાધીશના મંદિરે ચાલીને જાય છે, ત્યારે રસ્તામાં ઠેર ઠેર પગપાળા જતા લોકો માટે કેમ્પની વ્યવસ્થાઓ રાખવામાં આવી છે, જ્યાં લોકો ભોજન સહિત રાત્રિ રોકાણ કરી શકે છે. જામનગરના જય દ્વારકાધીશ મિત્ર મંડળ રાજ કન્સ્ટ્રક્શન ગ્રુપ દ્વારા છેલ્લા સાત વર્ષથી ફૂલડોલ ઉત્સવમાં દ્વારકા જતા પગપાળા યાત્રિકોને સેવા આપવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દ્વારકાધીશ મિત્ર મંડળ દ્વારા ફૂલડોલ ઉત્સવમાં સેવા આપવામાં આવી છે. દ્વારકાધીશ મિત્ર મંડળ દ્વારા પદયાત્રીને અલગ અલગ ફ્રૂટ આપી ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે, જેમાં સ્મિત પરમાર, નીતિન પરમાર, નીરભાઈ પરમાર, ધીરુ નકુમ, અશ્વિનભાઈ રાઠોડ સહિતના લોકો સેવા આપી રહ્યા છે. લાઈવ ડીજે સાથે બે ટ્રેક્ટરો ફ્રૂટ ભરી અલગ અલગ પદયાત્રિકોને ભાવ પીરસવામાં આવે છે.
મારું નામ નીર પરમાર. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, મહાદેવર. અમે લોકો દ્વારકાધીશ મિત્ર મંડળ દર વર્ષે અ, જામનગર રાજકોટથી જતા પગપાળા દ્વારકા જતા યાત્રીઓ માટે ફ્રૂટ તથા મેડિકલ સહાય અને પાણીની સુવિધા દર વર્ષે સેવામાં જઈએ છીએ. તો સર્વ સર્વે મિત્રોનો સાથ સહકાર મળે એની અપેક્ષા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, મહાદેવર. અમારું દ્વારકાધીશ મિત્ર મંડળ પાંચ વર્ષથી, આ પાંચમું વર્ષ છે, લગાતાર દ્વારકાથી પગપાળા હાલીને જતા પદયાત્રીઓને અલગ અલગ પ્રકારના ફ્રૂટ અને પાણી અને સાથે સાથે મેડિકલ કેમ્પની સુવિધા સાથે અમારું આ પાંચમું વર્ષ છે. અમારા મિત્ર મંડળનું આખું ગ્રુપ સહિત અમે આ સેવા કરી છે અને સાથ સહકાર મળે એવી સર્વે મિત્રોની પ્રાર્થના.